દુનિયાના સૌથી મોટા લોકશાહી દેશ તરીકે ઓળખાતા થયા. આ લોકશાહી પાછળ આપણા દેશના ઘણા બધા મહાન નાયકોને બલિદાન આપ્યું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને તેમની ટીમે આપણું સંવિધાન ઘડી લોકશાહીનો પાયો તૈયાર કર્યો. લોકશાહીનો અર્થ એ છે કે લોકો માટે, લોકો દ્વારા, લોકો વડે ચાલતી સરકાર. જ્યારે આપણા હાથમાં સત્તા આવે છે તે સાથે આપણી જવાબદારી પણ આવે છે. જવાબદારી એટલે નાગરિક તરીકે આપણે જાતિ, ધર્મ, એકતાના આદર્શોની જાળવણી કરવી. જે સ્વતંત્રતા માટે આપણા દેશના મહાનાયકો જેવા કે મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલજી, પંડિત જવાહરલાલ નહેરુજી, સુભાષચંદ્ર બોઝજી, ભગતસિંહજી જેવા અગણિત મહાનાયકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે, એ બલિદાનને સાર્થક કરવું એ આપણી જવાબદારી બને છે. આ મળેલ સ્વતંત્રતાની જાળવણી કરી જતન કરવું એ આપણા તમામ દેશવાસીઓનો ફરજ બને છે. આપણને સ્વતંત્રતા મળ્યા બાદ લોકશાહીના ભાગરૂપે ઘડાયેલ બંધારણમાં આપણને કેટલાક અધિકારો આપ્યા, જેથી દરેક નાગરિક સમાન અધિકારે સાથે પોતાનું જીવન વ્યતીત કરી શકે. લોકશાહીની આ પ્રણાલીને ખરા અર્થમાં ચરિતાર્થ કરવા આપણી ગુજરાત સરકાર દ્વારા કમર કસવામાં આવેલ છે. છેવાડાના માણસનો વિકાસ થાય તે માટે આપણી ગુજરાત સરકાર પ્રતિબદ્ધ છે. નાના માણસના વિકાસ થકી દેશનો વિકાસ કરવાની ભાવના એ જ સાથે સાચી લોકશાહી છે. વિવિધ કલ્યાણકારી યોજનાઓ થકી સમાજના દરેક વર્ગનો માણસ પગ ભરે, પોતાના અને પોતાનું કુટુંબનો વિકાસ કરી રાષ્ટ્રના વિકાસમાં પોતાનું યોગદાન આપી શકે તથા આત્મનિર્ભર બનાવવા આપણી ગુજરાત સરકાર સંનિષ્ઠ પ્રયાસો કરી રહી છે. આ અવસરે હું આપ સૌને વિનંતી કરું છું કે દરેક ક્ષેત્રે આપણે પૂરતું યોગદાન આપીએ. આ યોગદાન થકી આપણા રાજ્ય ગુજરાતનો વિકાસ થાય, આપણા રાજ્યના વિકાસ થકી આપણા દેશનો વિકાસ થાય. આજે વિશ્વ આધુનિકતા તરફ ઝડપથી જઈ રહ્યું છે, જ્યારે આપણે સૌએ તેની સાથે કદમતાલ મિલાવવાનો છે. ભવિષ્યનું સમૃદ્ધ ભારત બનાવવા માટે આપણે સૌએ સહયોગી બનવાનું છે. આ તિરંગો ફક્ત ઝંડો નથી, એ આપણા ત્યાગ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આપણા દેશમાં શાંતિ બની રહે, સમૃદ્ધિમાં વધારો થાય તેવું જીવન જીવવું, તેવું કર્મ કરવું એ આપણી ફરજ બની રહે છે. ચાલો આપણે સાથે મળીને આપણા ભારત દેશને મજબૂત, શાંતિમય અને વિકસિત બનાવીએ. અંતે ફરી એકવાર આપ સૌને 76માં ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.